ગોંડલના રીબડાથી ખૂબ મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીમાં વધારો થયો છે. પોપટ સોરઠિયા હત્યા કેસમાં અનિરુદ્ધસિંહને એક મહિનામાં હાઈકોર્ટમાં હાજર થવાનો આદેશ આપવામાં આવ્યો છે. જેલ અધિક્ષકના હુકમને હાઈકોર્ટે ફગાવ્યો છે. અગાઉ તત્કાલીન જેલના એડીજીપી ટીએસ બિસ્ટ દ્વારા વર્ષ બે હજાર અઢારમાં જૂનાગઢ જેલ અધિકારીઓને પત્ર લખી અનિરુદ્ધસિંહ જાડેજાને આજીવન કેદમાંથી મુક્તિ આપવાનો વિવાદિત નિર્ણય કરવામાં આવ્યો હતો. તે નિર્ણયને હાઈકોર્ટે ફગાવી દીધો છે. એક મહિનામાં હાજર થવાનો આદેશ હાઈકોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને આપ્યો છે અને એક મહિનાની અંદર હાજર થવા તથા સરેન્ડર કરવાનો આદેશ આપ્યો છે. અરજીનો આધાર પોપટભાઈ સોરઠિયાના પૌત્ર હરેશ સોરઠિયાએ આ વિવાદિત મુક્તિના નિર્ણય સામે હાઈકોર્ટમાં અરજી કરી હતી. અરજીમાં જણાવ્યું હતું કે દોષિતે માત્ર અઢાર વર્ષ જેલવાસ ભોગવ્યો હોવા છતાં તેને ગેરકાયદે રીતે મુક્ત કરી દેવામાં આવ્યો. અન્ય કેસમાં શોધ હાલ અનિરુદ્ધસિંહ જાડેજા અને તેના પુત્ર rajdeepsinh jadeja છે. પોલીસે અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં તેને શોધી રહી છે અને હવે અનિરુદ્ધસિંહ જાડેજાની એક બાદ એક બીજી પછડાટ લાગી છે. આ મુદ્દે આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે રોનક મજીઠિયા, અમારા સહયોગી. રોનક, અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પહેલાથી જ ફરાર અનિરુદ્ધસિંહ જાડેજાને હવે પોપટ સોરઠિયા હત્યા કેસમાં પણ એક મહિનાની હાઈકોર્ટમાં હાજર થવાનો આદેશ આપ્યો છે, ત્યારે તેમના માટે આ કેટલી મોટી મુશ્કેલી કહી શકાય?
જી બિલકુલ નીલમ, અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પરિવાર માટે ખૂબ મુશ્કેલીના સમાચાર કહી શકાય, ખૂબ મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. પોપટ સોરઠિયા હત્યા કેસ એટલે કે ઓગણીસો એક્યાસીમાં અનિરુદ્ધસિંહ દ્વારા લમણે બંદૂક મારી મારીને પોપટ સોરઠિયાની હત્યા કરવામાં આવી હતી. પંદરમી ઓગસ્ટના દિવસે ઓગણીસો એક્યાસીના દિવસે ધ્વજવંદન ચાલી રહ્યું હતું અને તે દરમિયાન અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા તેમને બંદૂક ગોળી મારીને હત્યા છે તે કરી દેવામાં આવી હતી અને ત્યારબાદ તેઓ જેલમાં હતા અને આરોપી પણ સાબિત થઈ ચૂક્યા હતા, તેમના ઉપર આરોપ પણ સાબિત થઈ ચૂક્યો હતો અને ત્યારબાદ તેઓ જેલમાં હતા અને ત્યારબાદ બે હજાર અઢારમાં જુનાગઢ જેલ જુનાગઢની જેલમાં તેઓ હતા ત્યારે જેલ અધિક્ષક દ્વારા તેમને સજા માફી આપી આપવામાં આવી હતી અને ત્યારથી તેઓ છે તે બહાર હતા. પરંતુ તેમના પુત્ર છે હરેશ સોરઠિયા, તેમને હાઈકોર્ટમાં જે વિવાદિત નિર્ણય હતો મુક્તિનો, તેમને તેમના નિર્ણય સામે હાઈકોર્ટમાં અરજી કરી હતી અને અરજીમાં જણાવ્યું હતું કે દોષિતે માત્ર અઢાર વર્ષ જેલવાસ ભોગવ્યો છતાં તેમને મુક્ત છે તે કરી દેવામાં આવ્યો છે. જ્યારે આખા કેસની વાત આવે ત્યારે જે જેલ અધિક્ષક જે એડીજીપી હતા ટીએસ બિસ્ટ, તેઓ રિટાયર થતા હતા ને તેમના હાથમાં એક નિર્ણય હતો, તેમણે આ સજા માફી કરવાનો નિર્ણય છે તે લીધો હતો ને ત્યારબાદ જ આ અનિરુદ્ધસિંહ જાડેજા છે તે આ સજા માફીને બહાર જ હતા અને ત્યારબાદ અમિત ખૂંટ હત્યા આત્મહત્યા કેસ થયો, તેમના પર પણ ગુનો નોંધાયો, તે ફરાર ચાલી હતા અને તેમની વચ્ચે આ એક મોટા સમાચાર હાઈકોર્ટનો એક મોટો ચુકાદો આવ્યો કે અઠ્યાવીસ દિવસમાં તેમને ફરી સરેન્ડર કરવાનું છે અને તેમનો જે સજા માફીનો નિર્ણય છે જેલ અધિક્ષક દ્વારા લેવામાં આવ્યો હતો ટીએસ બિસ્ટ દ્વારા જે તે સમયે તે રદ કરી દેવામાં આવે, એટલે કે ફરી એકવાર અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમને હવે જેલમાં જવું પડશે. તો બીજી તરફ એક વાત એ પણ સામે આવી છે કે અનિરુદ્ધસિંહ જાડેજા છે તેઓ આ નિર્ણય સામે કદાચ સુપ્રીમ કોર્ટમાં પણ જઈ શકે. ત્યારે અઠ્યાવીસ દિવસનો સરેન્ડર થવાનો જે આદેશ આવ્યો છે, હવે આવનારા સમયમાં અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમના તરફથી કઈ પ્રકારની રણનીતિ આમાં ઘડવામાં આવે છે, કે શું સુપ્રીમ કોર્ટમાં તેઓ જશે કે પછી તેઓ સરેન્ડર કરશે, તે પણ આવનારા સમયમાં જોવું ખૂબ મહત્વનું રહેવાનું રહેવાનું છે. પરંતુ છેલ્લા કેટલાક સમયથી જયરાજસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા વચ્ચે જે પોલિટિકલ રાઇવલરી ચાલી રહી છે તેમાં આ એક ખૂબ મોટા સમાચાર કહી શકાય કે અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમને ફરી એકવાર જેલમાં છે તે જવું પડી શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે તે રહેલી છે. કારણ કે જે તે સમયના ધારાસભ્ય હતા, ચાલુ ધારાસભ્ય પોપટ સોરઠિયા, તેમની સાથે રાજનૈતિક રાઇવલરીમાં તેમને હત્યા છે તે અનિરુદ્ધસિંહ જાડેજા દ્વારા છે તે કરી દેવામાં આવી હતી. અઢાર વર્ષ તેમણે જેલવાસ પણ ભોગવ્યો છે, પરંતુ ત્યારબાદ એડીજીપી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો. તેમના હાથમાં એક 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 કેદીને સજા માફીની નિર્ણય હોય છે, તે નિર્ણય તેમને અનિરુદ્ધસિંહ જાડેજાને સજા માફી આપીને લીધો હતો. હવે આ નિર્ણયને હાઈકોર્ટે રદ કરી દીધો છે, એટલે કે હવે ગમે તે સમયે અનિરુદ્ધસિંહ જાડેજા છે તે સરેન્ડર કરી શકે છે.